પાછું કહેજે બધાને કે આ અમારી માસી.
અરે પાકું પાકું.
મારા છે તો માસી છે અમાર પીપરોતરના.
કાલ બધે
આ મારી મામી છે ભેલાના, મારા મોટા મામી.
એ વીરને જરી ભરેલા સાફા અને વીરને જોટારી બંદૂક ભાઈ વરરાજો જોયું. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને ફરી પાછો આપણે એક નવા વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. તો કાલે હું છે ને વાળ કપવા ગયો તો મસ્ત મજાના વાળ કટ કરી નાખ્યા છે. મારી મમ્મી કીધું ને એટલે ટૂંકા કરી નાખ્યા, તો હાવ બધા ટૂંકા કરી નાખ્યા.
ટૂંકા જ અસલ લાગે, ઓલા લાગે ભૂંડા.
હે
એ ટૂંકા જ અસલ લાગે, ઓલા ભૂંડા લાગે.
હા, અસલ ના લાગે, ઓલા મોટા હોય ક્યાં આમ સુરવીર જેવો લાગુ.
સુરવી નથી લાગો, એ બાર વટીઓ લાગી.
એમ કે ઓલા મોટા વાળ હોય ને લાંબા તો સુરવીર જેવો લાગુ.
સુરવીર જેવો કે ગુંડા જેવો?
હે ગુંડા જેવો.
ગુંડા જેવો લાગે.
ક્યાં પપ્પા આમ જોવા જાય.
મારે હજી કપવાને બાકી છે ભાઈ, મારે જોવું નથી.
એવા હારા નથી લાગે.
તો આજે છે ને જવાનું છે મારા મામાના લગન છે ગોવાણા, તો અહીંયા જવાનું છે.
એવા જ લાગે.
તો પેલા હું જાય આજ, કાલે છે ને આપણે લગ્ન લખાય છે, પરમદી માંડવો છે ને એના ઓલે દી છે ને જાન છે, જાન લઈને જવાનું છે. તો જાઉં કે ના જાઉં મમ્મી? આજ જાઉં કાલ જાઉં?
હું તો કહેતી હતી કાલ જા, પણ તું કે મારે આજ જાઉં તો જા.
તમારા મામા ને ભાઈબંધ બે છે એટલે જવું પડે ને. ફટાકિયા પછી કોણ ફોડીએ?
ફટાકે લગ્ન આવ્યા.
ના ના, આજથી ફોડવાનું હોય. જાઉં ને પપ્પા આજ?
જા જા.
પપ્પાને તો કોઈ દી ના જ ના હોય, એને જો પૂછવાનું ના હોય.
એમાં શું હોય?
મમ્મીનું ઘરમાં હાલે એટલે એને પૂછવું પડે મેન બધે વહીવટ ને ઘરનો વહીવટ મારી મમ્મી કરે એટલે હું એને પૂછવું પડે પેલા બધે. હા, શું ખોટું બોલું?
હા, શું વહીવટ કર?
તો તમે પૈસા નથી દેતા?
ના, મારે તો ક્યાં કેટલા પૈસા એ મને નથી ખબર. ખોટી ના વાતુડિયા થા રોગા મમ્મીને એખી કરવા.
પૈસા શું કરો પણ તમારે
તું ક્યાં વહીવટ કરે? વહીવટ કરતો એને પૈસા ખબર હોય કેટલા છે નથી. મને તો કઈ નથી મારા પાસે.
પૈસા ફોનમાં જોયો અટાણ બધાને ગૂગલ પે ચાલુ થઈ ગયા.
તો કેમ મારી મમ્મી પૈસા દે? પૈસા હોય
ના ના ના, કટ કટ વાત કરો. હાલો ફટાફટ આપણે જવાનું છે પેલા ગળુના પાટીએ, પછી ત્યાંથી ઈટીટીમાં કે બસમાં જવાનું છે. ક્યાં જવાનું છે? ભાણવડ, અને પછી ભાણવડથી જવાનું છે આપણે જામનગરવાળી બસમાં ગોવાણા. તો હાલો હાલો ફટાફટ.
તો આ નાનીને ફોન કરી દેજે, રોટલા ઘડવાનો ઘડ લે ઈને.
કોણ નાની હોટલમાં ખાઈ લે હું, ત્યાં ક્યાં ભાણે નબળા છે.
પૈસા મળે તો કઈ જોહે.
તો પૈસા તો જોઈએ ને એવડા છોકરા.
તમારે હવે આ તો નથી યુટ્યુબમાં, હવે કામ કરો પૈસા અંદર?
યુટ્યુબમાં થાવે એ થોડા કંઈ તમે તમારે વાપરવાનું નોખા દેવાનું, એ તમારે ઇન્વેસ્ટ કરવાના છે.
ઈ માં લાગે ઇન્વેસ્ટ હવે થોડા કરવાનો ઇન્વેસ્ટ.
અટાણથી જ કરવાનું હોય.
હા.
હજી મારે હગાઈને લગ્ન ને બધું બાકી જ છે.
એમ કરી દે તો અમને દે.
ના, અટાણ તમને નથી દેવા. હા, પાકું.
હે?
એ તે ટેરે રે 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 ટેરે રે રે રે.
છૂટા કોણ હાથે
શું લેવું તારે?
લેવું? હું એવું લેતો આવે તારે લેવું હું એ કે ને એ ફાકી નહીં ખાને કા સેવ તરહ લેતો આવ્યો હું.
શું લેવું?
એ ખિસ્સામાં નાખ લે પૈસા.
ફાકી ખાવા દે ને છોકરાને,
ફાકી નહીં ખાવાની હો. ફાકી મેં 12 વર્ષ 15 વર્ષ મૂકી દીધી.
નકર ખાતા ને પેલા.
નકા હા દાથા એને હિસાબે ખરાબ થઈ ગયા ખાતો. હા,
બે વાટકાને બેસે ઓલે.
એ ખાવાનું લેતો આવે, પૈસા તું રાખ.
પૈસા તું લે. બે વાટકા ને એક સેવ કા.
આ હાલો તો ફટાફટ મારો બેગ તૈયાર થઈ ગયો, કંઈ ભૂલાતું નથી, કદાચ તો લગભગ નથી ભૂલાતું. હાલો, સસમા ભૂલાય છે યાર. રેડી ભાઈ, કમ્પ્લીટ હાવ હે ને, તૈયાર થઈ ગયો હું. હાલો તો હવે મોડું થાય છે.
એ 500 રૂપિયા મોહિત નથી દીધા હો.
એ કેવું થોડું કહેવાનું હોય વ્લોગમાં,
એ 500 રૂપિયા સાંભળી કામ બોલતે
કામ અમે બોલતા નથી કઈ.
આગળ કે મને ખબર ના હોય.
હે,
5000 દી.
5000 દો ભાઈ, 5000 લાવો, 5000 હાલો, 5000 લાવો, હાલો
હે
5000 લાવો, 5000 લાવો, હાલો હમ છે, હા લાવો, હાલો.
હાલે 5000
બાકી તે જવા દે બધી.
પાકીટ તો ભાઈ મારે હું ને.
ટેક્સીમાં ભાઈ હે ને ભાણવડ બસ સ્ટેશને પહોંચી ગયો હોય ને. હવે અહીંથી આપણે હે ને બસ પકડવાની છે. હવે જોઈએ આ બસ ક્યાંની હોય. આ જો હે ને જામનગરની હોય ને તો આમાં જ ચડી જવું હે, એટલે લગભગ 12 વાગે પહોંચી જાય ગોવાણા. ભાઈ બસમાં બેઠો હતો ને બસમાં ડીઝલ થઈ રહ્યું, પછી પુરાવા આવ્યા અહીંયા. મોકે બસમાં ડીઝલ પૂરું થઈ ગયું ભાઈ, શું કરે આમાં હવે. હાલો પુરાવીને પાછું બસમાં નાખ્યું હવે. તો ગાઈસ થઈ ગયો છે અત્યારે બીજો દિવસ અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને આજે હે ભાઈ લગન લઈને આવે છે અમારા મામાનિયા, તો આપણે ત્યાં જવાનું છે ને પાછા કપડાં બદલાવી લીધા છે, નવે નવા પાછા ઠપકારી લીધા છે. કાલ છે ને જે ઓલું આપણે શું કે ડીઝલ હતું એ બસમાં થઈ હતું, એ બધી પુરાવીને પાછો હું બસમાં બેસીને આવતો રહ્યો હતો. એમ એવું નહોતું, ત્યાં જેસીબી હાલતું હતું, ત્યાં ડીઝલ થઈ હતું એટલે લેવા ગયા હતા. તો જુઓ આ હે ગોવાણા, અને પેલાના વ્લોગમાં તમે જોયું હશે. હાલો પછી જાય આપણે મારા મામાના ઘેરે જ્યાં લગ્ન છે ત્યાં. અને ગલુડિયું જો બેઠો, આપણો કૂતરા જવું જ છે ને, રઘુ જવું છે બધા એની પાસે જાય. હાલો ગલુ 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 ગુલગુલી બટકો ના ભરજે, 14 ઇન્જેક્શન નથી ખાવા મારે. ગલી રામ રામ કરતો. હા.
ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ.
પાછું કે બધાને કે આ અમારી માસી.
અરે પાકું પાકું.
મારા છે તો માસી છે અમાર પીપરોતરના.
કાલ બધે
આ મારી મામી છે વેલાના, મારા મોટા મામી.
આનો ફોટો પાડ દે.
અક્ષુ અક્ષુ.
આમ જો, હેઠો ટકો કરો. આમ હાથ રાખાય, હા, ઈ.
હોરા જ છે.
એક મોઢામાં નથી આમ રાખાય, આમ હેઠો. બસ, હવે પાડો.
હાલો રેડી. એ વીરને જરી ભરેલા સાફા અને વીરને જોટારી બંદૂક હો ભાઈ. આ તલવાર છે ને, આ તલવાર છે ને ભાઈ, હું લઈ આવ્યો હું મારા મામા હાટું. એ ગામમાંથી મને કીધું તલવાર લઈ આય. જોયું કેમ બાકી હાથમાં એમ તો સારી લાગ્યો. આગલા જન્મમાં હું હે ને પોદરો બળી આવી જાય. આગલા જન્મમાં હું હે ને ક્યાંક યુદ્ધ લડવા ગયો હે એટલે આમ સારી લાગે છે. આપણો દ્વારો આમાં કેદી આવે. ચાલો હે ને ફટાફટ હવે હે ને જઈએ અને બપોરનું હે ને જમવાનું વાઈટ જોઉં હું. પછી આપણે આ તલવાર પુગાડી દઈ ઠેકાણે, પછી ખાઈ લઈ. અને વિડીયો હે ને આ રીતના કટકે કટકે આવીએ એટલે જરાક હે ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ગાઈસ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને આજે હે ભાઈ માંડવો અને સવાર સવારમાં હે ને આવી ગયા હે, થોડુંક ફોટોશૂટ કરવાનું છે. વરરાજો જોયું? હા બોલ હું.
દોસ્તો, ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. લાઈક કરજો.
તો ભાઈ લગ્નમાંથી પાછો આવતો રહ્યો અને ફરી પાછો આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. તો લગ્નમાં ગયો હતો ને પાછો આવ્યો ને તો ભાઈ હે ને થોડોક બીમાર પડી ગયો હું. કાન હે ને આ બાજુનો એમાં હે ને ઓલો હરી હોય ને, હરી કરવાની ખબર હોય તો રૂવારી એ ભરાવતો હતો ને તેમાંથી છે ને જરાક ખીલ જેવું થઈ ગયું હે ને પાયકું હે ફૂલ. તો આ કાનને જે આ બાજુ આ સાઈડ ને હોજી ગયું હે, દેખાય બહુ બોલાતો નથી. અને વ્લોગ આ ચાલુ કર્યો 2 દી પછી મેં વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યો. લગ્નમાં રાત્રે 2 દી થઈ ગયા. અને આ ટ્રેક્ટરના ટાયર જો, આ ટાયર છે આપણો 18ના, જો કેમ હે, આ મારા જોડે ટાયર હે, અમારે ખંભીયા પૂગે છે. અને એ ટાયર કેમ નાખ્યા ખબર? આ ઓલા હે ને ડોટા ભરાવી દીધા હે પંખામાં, જા આ દેખાય, એનાથી હે ને પંખા ઉષા કરી નાખ્યા હે અને ટાયરે રાખી દીધા. કેવડા ટાયર જોતા જબરી ના હે પણ. અને 75 હોર્સ પાવરનું ટ્રેક્ટર હે, ન્યૂ હોલેન્ડ, જોયું કેમ હે? આનું ઇન્ટિરિયર બધું ઓલું ના નીસુ પાસે ટ્રેક્ટર હે, ટોચન કિંગ એની વેરી હે બધું. ને આનો ગેર અહીંયા ઓલો લીવરનો ગેર અહીંયા, ઓલો લીવરનો વાયર અહીંયા આવે, આથી આમ કરીને તો શું થાય છે બધું ભારી. ખતને માટ્યું જઈ લે પણ ખરા ખરા કહેવાય.
પાટું છે પાટળ.
ઉપડી ગયું કે માન ઉપડ્યું?
હે ઉપડી તો કઈ જાય છે. પાટળ માટી છે, તાર જેવા થોડા છે ગમોલા.
ગમોલા તમારી ઉંમર કેટલી થાય?
મારો 18 વર્ષ થઈ હવે દીકરો થોડો કહેવાય.
તમારી કેટલી છે? તમારી તમારી
હે મારી તો ઘણી થઈ ગઈ.
ક્યાં રાખવું આને? અહીંયા સીધું.
અહીંયા જાક ઓલી કે વયો ચાલે.
ચાલો ચાલો ચાલો,
હવે વયો જા, ખબર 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 ખબર.
હા
ઉપડી જા.
ઉપડી તો કઈ જાય ને આનું શું હતું?
આને અહીંયા
હે કોડિયા રાખવું કે
આમ કોડી. હા,
જાવ કદાચ.
લેવો હવે.
ના હવે
આને આમ રાખ્યું હોત તો આમ તો નમી જાય.
આમ.
આડું આર્યા નહીં નડે ને બરાબર?
આડું રાખીને બાંધી દીધું હોય ને.
હા,
આર્યા નડે એમ નથી ને?
ના આર્યો તો આમ થઈ જાય કરવો. રેડી હાલ.
હાલ્યો.
હવે આમાં જો લીવરનો વાયર હોય ને દેખાડું, એ કાઢેલ જો. જો આ રહ્યો, આ ખોલેલ છે દેખાય. આ વાયર ખોલો ને તમે તો હા ને ટ્રેક્ટરનો હોર્સ પાવર હે ને વધી જાય. 75 હોર્સ પાવરનું હોય ને તો એ ડાયરેક્ટ સીધું થઈ જાય 100 હોર્સ પાવરનું. અમારા વાયરમાં હે ને જે બુશલી મારે સીધું દેખાડું તમને. તો કદનો આ કાન હાવ હાવ લલકાને મારે હો હાવ.
જો આ રહ્યું. આમાં ક્યાં જા ભાઈ, મજા ઢાંકણી દીધો એટલે ખબર. આ ખોલ નાખીને આખો ખોલીને પછી એક દી નાખ દો હેઠળ ભાઈ, ટ્રાય કરી કેવું ભાગે ટ્રેક્ટર. હવ ફોર વ્હીલ થઈ જાય, અહીં ઉપર થઈ જાય કરવું હોય તો. અને હે ને ભાઈ, એન્જિન બનાવડાવ્યું છે, 1.25 લાખ રૂપિયા બેઠો એન્જિન બનાવડાવવાનો. બધું નવું નાખ્યું છે ને. આ હે ને આપણે જે ડીઝલ આવતું હોય ને એના ફિલ્ટર હે બે, એ નવા નાખ્યા હે. ઘણું બધું નવું નાખ્યું, એન્જિન જ આખું હે ને નવું બદલાવ નાખ્યું હે. ધવાડિયું નવું હે. ટ્રેક્ટર એમ હે હો ખરેખર. અને ઓઇલ ફિલ્ટર છે, આ બદલાવ નાખ્યું.
ટ્રેક્ટર માટી પ્રમાણે ટ્રેક્ટર તો જોઈએ ને.
હે ભાઈ, આ જમ્બોના ટાયર એવડા હે ને, આ આપણા ટ્રેક્ટરમાં નાખી તો હમાય કે ના હમાય? વેતકની જગ્યા હોય ને એટલે વેતકની જગ્યા જોઈએ ટાયરમાં. અમે આપણે વેતકની લગભગ તો હમાઈ જાય. પંખા હે ને ઓલા હેઠે સાપડા નાખવા પડે, બે બે સાઈડ એક પંખામાં સાપડા નાખીને અધર લઈ અને લગભગ હમાઈ જાય. આના ટાયર તો જો બસ ના લાગે, ઓલાના ટાયર હમ જોતા એને કવડા હે, જેસીબી ટાયર એના એવડા હે, હમાય તો જાય. કે કાલ વિડીયોમાં સબસ્ક્રાઈબ કરી દેજો કે
Like, subscribe.
આમાં માર સામું જોઈને, મોબાઈલ સામું જોઈને કે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કે.
Like, subscribe કરો. Like, subscribe.
<laughs>